નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું બાવીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એક હેલ્પલાઇન નંબર તમારા માટે શરૂ કરી છે. કોઈ પણ કોર્સિસ રિલેટેડ ઇન્ફોર્મેશન હોય અથવા કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય, જે લોકોએ કોર્સ લીધો છે અને કદાચ ક્યારેક કોઈ ટેકનિકલ ઇસ્યુ આવતો હોય તો એવા લોકો છે વોટ્સએપ આપણી જે કોલિંગ માટેની હેલ્પ હેલ્પલાઇન શરૂ કરી છે એમાં તમે કોલ કરી અને તમારો જે પણ કંઈ પ્રશ્ન છે પૂછી શકો છો. તો zero eight zero six nine six four five three five seven આપણી હેલ્પલાઇન છે, એમાં તમે કોલ કરી શકો છો. ક્યારેક કોલમાં બધા બિઝી હોય સો તો તમે છે આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર મેસેજ કરીને પણ તમે એમાં ફરિયાદ કરી શકો છો, જે પણ કંઈ પ્રશ્ન હોય એ પૂછી પણ શકો છો, તો એમાં પણ તમને જવાબ આપવામાં આવશે. તો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ વોટ્સએપ પર્પઝ માટે યુઝ કરવો અને આ જે છે એને કોલિંગ પર્પઝ માટે યુઝ કરવો, ફોન કરવો હોય તો. ક્લિયર? કરંટ અફેરના કોર્સ છે એમાં ચૌદસો નવ્વાણું વાળા કોર્સમાં અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે. તમને એચઆર કે ફિફ્ટી નામનું કૂપન દેખાશે અંદર કોર્સમાં. કૂપન ઉપર તમારે કંઈ નથી કરવાનું, ખાલી ક્લિક કરવાનું છે. શું કરવાનું છે? ક્લિક કરશો એટલે ચૌદસો નવ્વાણુંના તમારે કેટલા થઈ જશે? સાતસો ને પંચાવન રૂપિયા થઈ જશે. એવી જ રીતે અહીંયા બસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં પણ તમને સ્ટુડન્ટ ફોર્ટી નામનું કૂપન દેખાશે. એમાં ક્લિક કરશો એટલે એપ્રોક્સ એકસો ને ત્ર્યાસી રૂપિયા ભાવ થઈ જશે આ કોર્સનો. બંનેમાં છ મહિનાની વેલિડિટી મળે છે, એટલે આવનારા છ મહિનાનું કન્ટેન્ટ તમને એમાં અપડેટ થતું રહેશે અને જૂના તમારે જેટલા પણ છ મહિનાથી લઈને બાર મહિના સુધીના કરંટ અફેર જોતા હોય તો એ પણ મળી જશે. જાન્યુઆરી ચોવીસ સુધીના જોતા હોય તો જાન્યુઆરી ચોવીસ સુધીના પણ કરંટ અફેર મળી જશે. જેટલા જૂના વાંચવા હોય એટલા બંને કોર્સની અંદર કરંટ અફેર અવેલેબલ છે. આમાં ફરક એટલો છે કે આમાં તમે છે જે ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે એમાં ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો, આમાં તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવાનું રહેશે. તો એ વસ્તુ છે. બાકી ભારતનું bandharan છે એ ટુ ફોર્ટી નાઇન રૂપિયામાં તમે છ મહિના માટે સ્ટડી કરી શકો છો. એમાં પણ તમને ટોપિક વાઇઝ ટેસ્ટ મળશે, આમાં પણ કરંટ અફેરની ટેસ્ટ મળશે, જેનાથી તમારું નોલેજ છે એક સારું બૂસ્ટ મળશે એને. ઓકે, તો ડેઇલી કરંટ અફેરની સાથે સાથે ટેસ્ટ આપશો તો તમારા નોલેજમાં ઘણું ઇમ્પ્રુવમેન્ટ થશે. બીજી એક વસ્તુ કે એક જ મિનિટ, GPSC નો હમણાં ક્લાસ વન ટુ નો પેપર ગયેલો. ઓકે, તો આ ક્લાસ વન ટુ નો જે પેપર હતો એમાં મોટા ભાગના જે ક્વેશ્ચન હતા એપ્રોક્સિમેટલી ચોવીસ થી પચીસ પ્રશ્નો હતા, એમાંથી લગભગ એકવીસ કે બાવીસ પ્રશ્નો છે આપણામાંથી હતા. પ્રૂફ સાથેની પીડીએફ છે, બરાબર? બધાને મેં એ જ દિવસે સેમ ડે છે મેં તમને સાંજ સુધીમાં લગભગ રાત સુધીમાં બધાને મળી ગઈ હશે. એપ્લિકેશન જેણે ડાઉનલોડ કરી છે અને એકાઉન્ટ બનાવી રાખ્યું હતું વીસ તારીખ સુધીમાં, તો એ લોકો પોતાનું ચેટનું બટન હશે એમાં ક્લિક કરીને જોજો આજના પેપરમાં પ્રૂફ સાથે કેટલું પૂછાયેલું એ ટાઇટલ સાથે તમને દરેકને ચેટ બોક્સની અંદર એ પીડીએફ મોકલી હતી. એ પીડીએફ ઉપર ડાઉનલોડ કરીને તમે પીડીએફ જોઈ શકો છો કે કયા કયા ક્વેશ્ચન પૂછાયા હતા અને અમુક અમુક તો ક્વેશ્ચન બેઠા હતા, બરાબર? સો ક્લાસ વન ટુ ની પરીક્ષામાં પણ પૂછાયું હતું. ગૌણ સેવાની પરીક્ષાઓ હતી એમાં પણ આપણામાંથી કરંટ અફેર ઘણું પૂછાયું હતું, પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ હતા. દરેક એક્ઝામમાં નેવું થી લઈને પંચાણું ટકા સુધીના ક્વેશ્ચન કવર કરેલા છે આપણે. ઓકે, હમણાં psi ની પરીક્ષા ગઈ એમાં પણ મોટા ભાગના પેપર પ્રશ્નો છે આપણામાંથી હતા. તો કોઈ પણ પરીક્ષા હોય કે જે અલગ અલગ બોર્ડ લેતું હોય, જેમ કે psi ની લોકરક્ષક બોર્ડ લે છે, બરાબર, ગૌણ સેવાની ગૌણ સેવાનું બોર્ડ લેતું હોય છે, GPSC ની GPSC નું બોર્ડ લેતું હોય છે. તો દરેક પરીક્ષા લેનાર બોર્ડ અલગ અલગ હોય છે. અને હાઈકોર્ટમાં પણ જે જૂની બેલીફની પરીક્ષા લેવાઈ ગઈ છે તો એ હાઈકોર્ટમાં પણ મોટા ભાગના કરંટ અફેર આપણામાંથી જ હતા. પણ એમાં આપણે એવું માર્કેટિંગ નહોતું કર્યું કે ભાઈ આપણે પ્રૂફ આપ્યા હતા. ઓકે, અત્યારે સમય છે તો પ્રૂફ આપીએ છીએ, એ વખતે સમય નહોતો મારી પાસે તો હું પ્રૂફ નહોતો આપતો. ઓકે, બાકી એમાં પણ બધું પૂછાયેલું જ હતું, તમે એક વખત ચેક કરજો. સો હમણાં જ હાઈકોર્ટની નોટિફિકેશન આવી છે. ઓકે, એમાં ડીવાયએસઓ અને બેલીફ, ઓકે, આ બંને પરીક્ષાઓ છે એની અંદર કરંટ અફેર છે. ઓકે, અને ખૂબ જ બહોળા પ્રમાણમાં કરંટ અફેર હશે. એપ્રોક્સિમેટલી લગભગ વીસ થી લઈને ત્રીસ માર્ક સુધીનું કરંટ અફેર હું અંદાજો લગાડું છું, કેમ કે એણે જે રીતનો સિલેબસ ડિક્લેર કર્યો છે મિનિમમ વીસ થી ત્રીસ માર્કનું કરંટ અફેર બંનેમાં હોવું જોઈએ. ઓકે, વેઇટેજ મેન્શન નથી કરેલું પણ એટલું કદાચ હશે એવું મારું માનવું છે. સો જે લોકોને હાઈકોર્ટ ડીવાયએસઓ ની અને હાઈકોર્ટ બેલીફની પરીક્ષા આપવાની છે એ લોકોને પણ કરંટ અફેરનો કોર્સ લેવો હોય તો welcome છે. અત્યાર સુધી ઘણા લોકોએ પ્રશ્ન પૂછ્યા હતા કે ભાઈ હાઈકોર્ટની એની પરીક્ષા છે, ઓકે, તો એમાં કરંટ અફેરનો કોર્સ લઉં કે ના લઉં, કેવી રીતના પ્રશ્ન પૂછતા હતા. તો હું ત્યારે એમાં તમને ચોખ્ખું કહેતો હતો કે હજી હાઈકોર્ટે ક્લેરિફિકેશન નથી આપ્યું કે કરંટ અફેર પૂછશે કે નહીં પૂછે મેઇન એક્ઝામમાં, બરાબર? કેમ કે એનો મેઇન એક્ઝામનો જે સિલેબસ હતો એમાં ક્યાંય કરંટ અફેરનું મેન્શન કરેલું નહોતું. પણ હવે એ લોકોએ આખો અલગથી સિલેબસ આપીને હવે મેન્શન કરી દીધું છે કે એ લોકો કરંટ અફેર પૂછશે. ઓકે, કરંટ અફેર છે એ પૂછવાના છે એવું મેન્શન કરી દીધું છે. ઓફિશિયલ ડિક્લેરેશન આવી ગયું છે. તમે એનટીએ ની વેબસાઇટ ખોલી અને તમે એની ઓફિશિયલ નોટિસ ડાઉનલોડ કરી શકો છો, અથવા દરેકને ચેટ બોક્સમાં તમે મોકલેલી જ હતી. તો જે લોકોએ ગઈકાલ સુધીમાં એકવીસ તારીખ સુધીમાં એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હતી મોર્નિંગમાં, તો એ બધાને ચેટ બોક્સની અંદર એ પીડીએફ આવી ગઈ હશે એનટીએ ની. ઓકે, તો જે લોકો હાઈકોર્ટ માટે તૈયારી કરે છે એમને પણ બધું કરંટ અફેર કવર થઈ જાય એવો મારો પૂરતો પ્રયત્ન રહેશે. નેક્સ્ટ હવે મારો ટાર્ગેટ છે constable પહેલા હાઈકોર્ટની જે પરીક્ષા છે અગિયાર મે એ લેવાશે. સો એ હાઈકોર્ટની પરીક્ષા મારો ટાર્ગેટ રહેશે. એકચ્યુઅલમાં હું આ વીસ તારીખ પછી છે લેક્ચરની સ્ટ્રેન્થ ઘટાડવાનો હતો કે થોડુંક છે ક્વેશ્ચનની સંખ્યાને બધું ઘટાડવાનો હતો, પણ હવે તમારી પરીક્ષા અગિયાર મે જ છે તો હવે ઘટાડવાનો કોઈ અર્થ નથી. જે રીતનું આપણું ચાલતું હતું એ જ રીતનું ચાલશે. જે રીતે psi constable માં જીપીએસસીમાં એ રીતે લેક્ચર ચાલતા હતા એ જ રીતે ચાલશે. થોડાક ક્વેશ્ચનની સંખ્યા આપણે જેટલી હતી એટલી જ મેન્ટેન રાખશું, બરાબર? એટલે વધારે જ ક્વેશ્ચન આવશે. આજના વન લાઇનરમાં તમે જોશો તો આજે પણ ત્રણ સ્લાઇડ છે, તો શાંતિથી વિડીયોને જુઓ, બરાબર? અને શરૂ કરીએ હવે આજનો વીડિયો. ખુબાની ઉત્સવની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ? તો ખુબાની ઉત્સવ લદ્દાખમાં ઉજવાયેલો છે. તો હાલમાં જ ખુબાની ઉત્સવની ઉજવણી છે એ લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશમાં લેહ ખાતે ઉજવાયેલો. હવે જો આ જે પ્રશ્ન છે ને એમાં વધારે ડિટેલમાં કહેવા જેવું કઈ છે નહીં કે આમાં ખુબાની ઉત્સવ છે તો લદ્દાખના લેહ ખાતે ફલાણો ઉત્સવ ક્યાં ઉજવાયેલો એવો જ પ્રશ્ન હશે. તો આમાં આપણે શું કરશું કે લદ્દાખના જે જૂના પોઈન્ટ છે એ આપણે રિવિઝન કરી લઈએ. જેમ કે બટાલિક ક્રિકેટ લીગ છે એ ક્યાં થઈ? તો કે લદ્દાખમાં થઈ. માથો નાગરાંગ નામનો એક તહેવાર છે જેને વાર્ષિક મઠવાસી ઉત્સવ પણ કહેવાય છે, તો એ પણ ક્યાં ઉજવાયેલો છે? લદ્દાખમાં ઉજવાયેલો છે. Khelo India Winter Games Ladakh, Gulmarg બંને જગ્યાએથી આ વખતે. વિશ્વનો સૌથી પહેલો હાઈ એલ્ટિટ્યુડ વાળો પેરા સ્પોર્ટ્સ સેન્ટર એ પણ લદ્દાખના લેહમાં ખુલ્યો અને શ્રુબલા મહોત્સવ એ પણ લદ્દાખમાં થયેલો. તો આ થોડાક લદ્દાખના પોઈન્ટ રિવાઇઝ કરી લીધા. ક્યાંક એવું હોય કે ભાઈ ડિટેલમાં કહેવા જેવું ન હોય તો આપણે આવી રીતનું પણ કરીએ છીએ કે આપણે જૂના પોઈન્ટ હોય એની સાથે લાગતા વળગતા એને રિવાઇઝ કરીએ છીએ. આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસના મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર કોણ રહ્યું છે, કયો દેશ રહ્યો છે? તો પ્રથમ સ્થાન ઉપર ચીન છે, તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ છે, આયોજન છે આર્જેન્ટિનાની રાજધાની બ્યુનસ આયરસમાં આયોજન થયું હતું. પ્રથમ સ્થાન ઉપર ચીન છે અને ચીને સોરી ચીન પહેલા ક્રમે છે અને બીજો ક્રમ ભારતનો છે. ચીન પહેલા ક્રમે છે, બીજો ક્રમ કોનો છે? ભારતનો છે. ભારતે ટોટલ કેટલા મેડલ જીત્યા? આમાં આઠ મેડલ જીત્યા, જેમાંથી ચાર ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ હતા. ઓકે, ચીન પ્રથમ સ્થાને છે તો થોડુંક ચીન વિશે પણ યાદ રાખજો કે ચીને પોતાનો જે સૈન્ય ખર્ચ છે એમાં સાત પોઈન્ટ ને બે ટકાનો વધારો કર્યો છે. ઓકે, તો આ એક ચીન વિશેનો અગત્યનો પોઈન્ટ યાદ રાખજો. ચીને પોતાના સૈન્ય ખર્ચમાં કેટલા ટકાનો વધારો કર્યો? સાત પોઈન્ટ ને બે ટકાનો વધારો. ક્યારે? તો કે બે હજાર ને પચીસમાં જ કર્યો છે. તો પ્રશ્ન પૂછી શકે કે કયા દેશે પોતાના સૈન્ય ખર્ચમાં સાત પોઈન્ટ બે ટકાનો જમ્પ લગાડ્યો હતો? ચીન. ઓકે, આ પ્રશ્ન પૂછાય એવો છે. International Day for Street Children ડેની ઉજવણી ક્યારે થઈ હતી? આ બારમી એપ્રિલે ઉજવાણો, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ બાર એપ્રિલના રોજ છે International Day for Street Children Day ઉજવાયેલો છે. યુનિસેફ ઉજવે છે. યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડ તરીકે આને ઓળખાવામાં આવે છે હવે. ઓકે, પહેલા ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ તરીકે ઓળખાતું હતું, હવે ચિલ્ડ્રન્સ ફંડ તરીકે ઓળખાય છે. તો એનો એક રિપોર્ટ હતો યુનિસેફનો, એ પ્રમાણે એકસો ને પચાસ મિલિયનથી વધારે બાળકો છે એવા છે કે જેમની પાસે રહેવા માટે ઘર નથી, જે સ્ટ્રીટ ચિલ્ડ્રન તરીકે ઓળખાય છે. ઓકે, દિવસની ઉજવણી યુનિસેફ કરે છે. ઓકે, બાકી યુનિસેફ વિશે બધાને પૂરું નામ કદાચ પૂછે તો યાદ રાખવાનું, United Nations Children's Fund. Okay, Children's Emergency Fund કહે છે ઘણી વખત, તો એ પણ ધ્યાનમાં રાખવું. ઓકે, ચાલો.
બાકી બાલ દિવસ ક્યારે ઉજવાય? ચૌદ નવેમ્બરે. ઓકે, પછી વિશ્વ બાલ દિવસ એના છ દિવસ પછી વીસ નવેમ્બરે હોય છે. અને વીર બાલ દિવસ, ઓકે, ફરી પાછા છ દિવસ ઉમેરીને એક મહિનો ઉમેરી દેવાનો, એટલે આવે છવ્વીસમી ડિસેમ્બર. સો છવ્વીસમી ડિસેમ્બરે વીર બાલ દિવસ ઉજવીએ છીએ. ઓકે, તે પણ યાદ રાખજો. આ બધા બાળ બાળકોની સાથે લાગતા વળગતા દિવસો છે, બધા યાદ રાખજો. વિશ્વ પૃથ્વી દિવસ છે એની ઉજવણી ક્યારે થાય છે? વિશ્વ પૃથ્વી દિવસ આજે બાવીસમી એપ્રિલ છે, આજે છે વિશ્વ પૃથ્વી દિવસ. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ અર્થ ડે અથવા તો ગ્લોબલ અર્થ ડે કે કે વિશ્વ પૃથ્વી દિવસ કે બાવીસ એપ્રિલે ઉજવાય છે. ઓગણીસો ને સિત્તેરથી આપણે આની ઉજવણીની શરૂઆત કરી છે. બે હજાર ને પચીસ માટેની જે થીમ છે શું છે? Our our power our planet, આ એની થીમ છે. અત્યારે બે હજાર પચીસમાં કેટલામો આપણે ઉજવી રહ્યા છીએ? પંચાવનમો વિશ્વ પૃથ્વી દિવસ છે એ ઉજવી રહ્યા છે. કેટલામો? પંચાવનમો વિશ્વ પૃથ્વી દિવસ છે એ ઉજવી રહ્યા છે. ઓકે, સો એ યાદ રાખીશું. હાલમાં જ દાળમાં આત્મનિર્ભરતા માટે નીચેનામાંથી કઈ દાળ છે એને છ વર્ષ માટે એક મિશન તરીકે શરૂ કરવામાં આવ્યું છે? તો દાળ છે એના માટે છ વર્ષનું એક મિશન શરૂ કર્યું છે. કઈ દાળ માટે? ત્રણ દાળ માટે કર્યું છે, તુવેર, અડદ અને મસૂર. આ ત્રણ દાળ છે એના માટે આ મિશન શરૂ કર્યું છે. તો આન્સર આવશે તુવેર, મસૂર અને અડદ. તો ટોટલ ત્રણ પ્રકારની દાળ માટે આત્મનિર્ભરતા માટે છ વર્ષ માટે એક મિશન શરૂ કર્યું છે. આ ત્રણ દાળમાં કઈ કઈ આવે છે એવું પૂછે તો તુવેર, અડદ અને મસૂર. આ પહેલા તમામ પણ કહી શકે, એવો ઓપ્શન પણ રાખી શકે. તો છ વર્ષ માટે આ આખું મિશન શરૂ કરવામાં આવ્યું છે. પ્રશ્નમાં એમ પણ પૂછશે કેટલા વર્ષ માટે, તો છ વર્ષ માટે આ મિશન શરૂ કરવામાં આવેલું છે. મિશનથી શું થશે? જળવાયુ જળવાયુ અનુકૂળ બીજ એટલે કે ક્લાઇમેટ ચેન્જ થાય એવા કિસ્સામાં પણ બીજ છે વિકાસ આપવા માટે સક્ષમ હોય, પ્રોટીનની માત્રા વધારે હોય દાળમાં, ઉત્પાદકતા વધારવામાં આવશે, ફસલ કટાઈ બાદ bandharan અને મેનેજમેન્ટમાં સુધારા કરવામાં આવશે. તો આ મિશન હેઠળ આ બધા કાર્યો હાથમાં લેવામાં આવશે. દાળોની ખરીદી કોણ કરશે આના હેઠળ? તો નાફેડ અને સીએફએફ, રાષ્ટ્રીય એનસીસીએફ એટલે કે રાષ્ટ્રીય સહકારી ઉપભોક્તા સંઘ અને નાફેડ એટલે કે National Agriculture Cooperative Marketing Federation, આ બંને મળી અને આ દાળોની ખરીદી કરશે. અને પ્રથમ ચરણમાં સો જેટલા વિકાસશીલ કૃષિ જિલ્લાઓ છે એને આ મિશન હેઠળ આવરી લેવામાં આવશે. બીસીસીઆઈ નમન એવોર્ડ બે હજાર પચીસમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કોને મળ્યો છે? તે મળ્યો છે સચિન તેંડુલકરને. તો આન્સર આવશે ઓપ્શન સી, સચિન તેંડુલકર. હાલમાં જ બીસીસીઆઈ નમન એવોર્ડ છે જાહેર કર્યા છે. બીસીસીઆઈ ટોટલ પચીસ ખેલાડીને આપ્યા. પચીસે પચીસના નામ યાદ રાખ નથી યાદ રાખવાના, આપણે ત્રણ ચાર નામ યાદ રાખવું એ યાદ રાખી લેવાના, એમાંથી ક્વેશ્ચન આવવું હોય તો આવી જાય. ઓકે, તો આ શરૂઆત થઈ અને બે હજાર છ સાતમાં એક પ્રશ્ન તો આ થઈ ગયો. ટોટલ પચીસ ખેલાડીને મળ્યા. કોણ એવોર્ડ જાહેર કરે? તો કે બીસીસીઆઈ જાહેર કરે છે. હવે આમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ જે છે એનું નામ છે CK Naidu life time achievement award. Okay, અને મળ્યો સચિન તેંડુલકરને.
સ્પેશિયલ એવોર્ડ મળ્યો રવિચંદ્ર અશ્વિનને અને ઇન્ટરનેશનલ ડેબ્યુટ એવોર્ડ મળ્યો સરફરાઝ ખાનને. તો આ બધા આની સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા છે, એ તમે યાદ રાખી શકો છો. હ્યુમન આફ્રિકી ટ્રિપનોસોમિયાસિસ ટ્રિપનોસોમિયાસિસ છે, આ ગેમ્બિયન્સ રૂપ છે, એને આનું જે ગેમ્બિયન્સ રૂપ છે એને સફળતાપૂર્વક છે કયા દેશે નાબૂદ કર્યું છે? તો આ કોણે નાબૂદ કર્યું છે? ગિનીએ નાબૂદ કર્યું છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. તો હાલમાં જ હ્યુમન આફ્રિકી ટ્રિપનોસોમિયાસિસ છે, ઓકે, જેને એચએટી નામથી પણ ઓળખવામાં આવે છે, તો આ હેટ રોગ છે એનું ગેમ્બિયન્સ રૂપ છે એ ગિનીએ નાબૂદ કર્યું છે. આ હેટનું ગેમ્બિયન્સ રૂપ ગિનીએ નાબૂદ કર્યું છે. એક સ્લીપ સ્લીપિંગ સિકનેસના નામથી ઓળખાતો ડિઝીઝ પણ છે. શું કહેવાય આને? સ્લીપિંગ સિકનેસના નામથી ઓળખાતો ડિઝીઝ પણ ડિઝીઝ છે, એટલે કે સ્લીપિંગ ડિઝીઝના સ્લીપિંગ સિકનેસ નામનો રોગ છે આ. ઓકે, તો આ નામથી પણ એને ઓળખવામાં આવે છે. ઓકે, અને બાકી આ વેક્ટર જનિત પરોપજીવી છે, એનાથી થતો રોગ છે. આનાથી તાવ આવી જાય, માથું દુખે, સાંધાનો દુખાવો થાય અને ભ્રમ તેમજ ઊંઘમાં ખલેલ થાય, આવા બધા લક્ષણો છે. તો આ ગિનીએ સફળતાપૂર્વક છે આને સમાપ્ત કર્યો છે. એના પછીનો પ્રશ્ન છે, ઓકે, એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ digital life data record, okay, એમાં અને કોકપીટ વોઇસ રેકોર્ડરથી લેસ અત્યાધુનિક બ્લેક બોક્સ લેબનું ઉદ્ઘાટન છે એ વિમાન દુર્ઘટના ઇન્વેસ્ટિગેશન બ્યુરો દ્વારા કયા શહેરમાંથી કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હીમાંથી કર્યું છે. હજુ પહેલી વસ્તુ તો એક વસ્તુ સમજાવું કે આ જે બે વસ્તુ છે એની અંદર મિસિંગ હશે, કે આ કોઈ રેકોર્ડર ને એવું બધું નહીં હોય. ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર છે, આ આ બધી વસ્તુ છે એની અંદર નહીં હોય, બ્લેક બોક્સની અંદર એનાથી લેસ, એટલે કે આ વસ્તુ એની અંદર નહીં હોય. તો એ કોણે બનાવ્યું છે, ઉદ્ઘાટન કોણે કર્યું છે? વિમાન દુર્ઘટના ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ ઉદ્ઘાટન કર્યું છે. ક્યાંથી કર્યું? નવી દિલ્હી ખાતેથી કર્યું. હવે પહેલી વસ્તુ કે આ જે બ્લેક બોક્સ છે, ઓકે, બ્લેક બોક્સ લેબ, તો દરેક વિમાન છે ને એની અંદર એક બ્લેક બોક્સ હોય. ક્યારેક ફ્લાઇટમાં કોઈ દુર્ઘટના થાય, ઓકે, તો એ દુર્ઘટના પાછળનું કારણ જાણવા માટે છેલ્લો જે ઓપ્શન વધે એ બ્લેક બોક્સ વધે, અને બ્લેક બોક્સ એટલું સુરક્ષિત હોય કે એની અંદર જે બધો ડેટા છે એ રેકોર્ડ થયો હોય, સ્ટોર થયો હોય, સીસીટીવી ને બધું એની અંદર હોય. તો એ વિમાનના અંદર જે દુર્ઘટના થાય એ કઈ રીતે થાય એ જાણવા માટે છેલ્લો ઓપ્શન હોય એ બ્લેક બોક્સ હોય. ઓકે, છેલ્લે જ્યારે વિમાન દુર્ઘટના થાય ત્યારે જે બધું વિમાનમાંથી સ્પેર પાર્ટ ને બધું મળી આવે, પછી એમાંથી જે ગોતવામાં આવે એ વસ્તુ બ્લેક બોક્સ હોય. જો બ્લેક બોક્સ મળી જાય તો વિમાન દુર્ઘટનાનું કારણ ખબર પડી શકે. ઓકે, સો એ વસ્તુ છે.
વકફ સુધાર જનજાગરણ અભિયાન છે, આની કાર્યશાળા કોને સંબોધિત કરી? જેપી નડ્ડાએ સંબોધિત કરી, તો આન્સર આવશે જેપી નડ્ડા. હાલમાં જ ભારતના પૂર્વ બાસ્કેટબોલ કેપ્ટનનું નિધન થઈ ગયું, એમનું નામ શું છે? તો હરિદત્ત કાપડી આ એમનું નામ છે, જેમનું હાલમાં જ નિધન થઈ ગયું છે. બાસ્કેટબોલ કેપ્ટન હતા, ભારતના ભૂતપૂર્વ બાસ્કેટબોલ કેપ્ટન હતા. હાલમાં જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે જેપી નડ્ડા, એમના દ્વારા એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજનાની શરૂઆત કયા સ્થળેથી કરવામાં આવી છે? તો એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજના ઓડિશા ખાતેથી એમણે શરૂ કરી છે. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા વર્ષ બે હજાર પચીસ માટે ભારતમાં જીડીપી માટેનું અનુમાન શું લગાવવામાં આવ્યું છે? તો છ પોઈન્ટ સાત ટકાનું અનુમાન લગાવ્યું છે એશિયન ડેવલપમેન્ટ બેંકે આ બે હજાર પચીસ માટે. ઓકે, નાણાકીય વર્ષ બે હજાર પચીસ પૂરું થઈ ગયું છે, અત્યારે છવ્વીસ ચાલે છે, એક તમને જણાવી દઉં. સ્લોવાકિયાના બ્રતિસ્લાવામાં સ્લોવાકિયા ભારત વ્યાપાર મંચનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો રાષ્ટ્રપતિ છે આપણા દ્રૌપદી મુર્મુ, એમણે કર્યું છે. અને આ હાલમાં જ તેઓ સ્લોવાકિયાની વિદેશ યાત્રાએ ગયેલા હતા. હાલમાં જ ભારતે કયા દેશ માટે ટ્રાન્સશિપમેન્ટ સુવિધા છે એ સમાપ્ત કરી છે? તો બાંગ્લાદેશ સાથે જે ટ્રાન્સશિપમેન્ટ સુવિધા હતી એ સમાપ્ત કરી છે. આપણા અમુક એરપોર્ટ અને અમુક બંદરો એનો ઉપયોગ છે બાંગ્લાદેશ છે એ કરતું હતું, પણ હવે એ ટ્રાન્સશિપમેન્ટ સુવિધા છે એને હવે બાંગ્લાદેશ માટે પ્રતિબંધિત કરી છે. સો બાંગ્લાદેશ એનો યુઝ નહીં કરી શકે. ઓકે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે નવી બોર્ડર લાઇન સ્થાપી છે જેનું નામ છે હોટલાઇન? તો એક હોટલાઇન નામની નવી બોર્ડર લાઇન આપણે બાંગ્લાદેશ સાથે સ્થાપી છે, તો આન્સર આવશે બાંગ્લાદેશ. હાલમાં જ કયા દેશ દ્વારા ઇન્ટરનેશનલ સોલારની કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક એટલે કે સીપીએફમાં રૂપરેખા પર હસ્તાક્ષર કરવામાં આવેલા છે? તો મોરેશિયસે આ આ માટે હસ્તાક્ષર કર્યા છે, સીપીએફ એગ્રીમેન્ટ કર્યા છે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સાથે. ઓકે, તો આન્સર આવશે મોરેશિયસ. હાલમાં જ કોના દ્વારા મહિલાઓની સુરક્ષા અને સશક્તિકરણ પણ સ્ત્રી શિખર સંમેલન છે, સ્ત્રી શિખર સંમેલન, એનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે અથવા તો ક્યાં કરવામાં આવેલું છે? તો હૈદરાબાદ દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે અને હૈદરાબાદમાં જ આયોજન થયેલું છે, તો આન્સર આવશે હૈદરાબાદ. ઇન્ટરનેશનલ યુથ કોન્ક્લેવનું આયોજન ક્યાં થયું? આ સિક્કિમમાં થયેલું ઇન્ટરનેશનલ યુથ કોન્ક્લેવ. હાલમાં જ કયા રાજ્યના ખુલતાબાદનું નામ બદલી અને નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો રતનપુર નવું નામ રાખ્યું છે અને આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રએ કર્યું છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. ઓકે, નવું નામ શું રાખવામાં આવ્યું છે અને રાજ્ય પણ પૂછ્યું છે, તો અહીંયા કૌંસમાં મહારાષ્ટ્ર પણ કરી નાખજો. ઓકે, તો મહારાષ્ટ્રની સરકારે કર્યું છે, ખુલતાબાદનું નામ બદલીને નવું નામ કર્યું છે રતનપુર.
હાલમાં જ વૈશ્વિક ન્યાય પ્રેમ શાંતિ શિખર સંમેલનની શરૂઆત કયા સ્થળેથી થઈ? આ દુબઈ ખાતેથી થઈ. હાલમાં જ L S A M twenty three aluminium cum torpedo cum missile barge છે એનું કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અથવા તો કોણે લોન્ચિંગ કર્યું છે? તો M S Suryadipta project private limited, જે મહારાષ્ટ્રમાં આવેલી છે, એમણે આનું લોન્ચિંગ કર્યું છે. હાલમાં જ કયા દેશના મખાના બોર્ડની સ્થાપના કરવામાં આવશે? બિહારના મખાના પ્રસિદ્ધ હોય છે, તો ત્યાં મખાના બોર્ડ સ્થાપવામાં આવશે. ડીઆરડીઓ દ્વારા રોકેટ ધારકો માટે સૌથી મોટી ધાતુ થ્રીડી પ્રિન્ટિંગ મશીન છે એ કોની મદદથી તૈયાર કરવામાં આવશે? તો ડીઆરડીઓ સૌથી મોટી થ્રીડી પ્રિન્ટિંગ ધાતુ મશીન છે એ હૈદરાબાદ આઈઆઈટી હૈદરાબાદની મદદથી તૈયાર કરશે. હાલમાં જ સૌપ્રથમ રાયસીના મિડલ ઈસ્ટ કોન્ફરન્સનું આયોજન કયા સ્થળે થયું? આ યુએઈના અબુધાબીમાં થયેલું. ઓસિન કોઓર્ડિનેશન મિકેનિઝમ, જેને ઓસીએમ કહેવાય છે, તો એ માટે વિડર કેરીબિયન રિજિયન છે એણે કોના દ્વારા એને કોની સાથે કરાર કર્યા છે? તો યુનેસ્કો સાથે એમણે કરાર કર્યા છે ઓસિન કોઓર્ડિનેશન મિકેનિઝમ માટે. ભારતીય નૌસેના હાફ મેરેથોનનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયેલું. મિયાબીકી સિક્સ સેટેલાઇટ છે એચ થ્રી રોકેટની મદદથી લોન્ચ થયો, કયા દેશનો છે? આ જાપાનનો છે. મહિલા ચેમ્પિયન્સ ટ્રોફી બાવીસથી પચીસનું ત્રીજી આવૃત્તિનું ટાઇટલ કોણે જીત્યું? તો ઓસ્ટ્રેલિયા જીત્યું છે. પ્રથમ બંને આવૃત્તિ પણ ઓસ્ટ્રેલિયાએ જીતેલી હતી. તો આ સાથે જ બાવીસમી એપ્રિલનો વીડિયો સમાપ્ત કરીશું. આજે થોડોક વીડિયો અમુક બીજી વાતો કરવામાં ઘણો સમય આપણો વ્યર્થ ગયો છે. સો એક વાતો જરૂરી હતી, કેમ કે હાઈકોર્ટ છે, ઓકે, એમણે સિલેબસ ડિક્લેર કર્યો છે, એ અગત્યની વસ્તુ હતી અને કહેવાનું હતું આપને, અને એ બધું કવર થઈ જશે હાઈકોર્ટની અંદર જેટલું આવશે એ માટે. ઓકે, સો હવે મળશું ત્રેવીસમી તારીખના વિડીયોમાં અને આપણે આ રીતે કન્ટિન્યુ રાખશું કરંટ અફેરને. ઓકે, તો જેમને ઈચ્છા છે અહીંથી જોવે, જેમને પીડીએફ વાંચવી છે એપ્લિકેશનમાં આવે.